News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટેશન આણંદમાં આપનું સ્વાગત છે. બ્લાઇન્ડ મર્ડર મિસ્ટ્રી કેસ ગણતરીના દિવસોમાં જ ઉકેલાયો. આણંદથી વડોદરા જતી ટ્રેનમાં દરવાજા પાસેના પગથિયે બેસવા બાબતે થયેલ ઝઘડામાં બે શખ્સોએ ભેગા મળીને યુવકની હત્યા કરી. પોલીસે બંને હત્યારાઓને દબોચ્યા. આણંદ તાલુકાના વડોદ ગામની સીમા રેલવે ટ્રેક પાસેથી હત્યા કરાયેલ હાલતમાં એક યુવકની લાશ મળી આવી હતી. પોલીસે આ યુવકની હત્યા કરનાર બે શખ્સોને ગણતરીના કલાકોમાં દબોચી લઈને બ્લાઇન્ડ મર્ડર મિસ્ટ્રી કેસ ઉકેલવામાં સફળતા મેળવી છે અને ટ્રેનમાં દરવાજા પાસેના પગથિયા ઉપર બેસવા મુદ્દે થયેલ ઝઘડામાં આ બંને શખ્સોએ હથિયાર વડે હુમલો કરીને યુવકને ચાલુ ટ્રેનમાંથી ફેંકીને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું બહાર આવ્યું છે. બાર દિવસ અગાઉ ડિકમ્પોઝ હાલતમાં અજાણ્યા યુવકની લાશ મળી આવી. આણંદ તાલુકાના વડોદ અડાસ વચ્ચેના રેલવે ટ્રેકની બાજુમાંથી ગત તારીખ બારમી ફેબ્રુઆરીના રોજ પચીસથી ત્રીસ વર્ષના આશરે કોઈ અજાણ્યા યુવકની લાશ ડિકમ્પોઝ હાલતમાં મળી આવી હતી. આ અંગે વાસદ પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ હાથ ધરી છે. સ્થળ ઉપરથી ઝીણવટભરી તપાસ અને મૃતકના શરીરે ઈજાને પગલે નિશાન જોતા પ્રાથમિક દ્રષ્ટિએ તેના મોત બાબતે શંકાસ્પદ બાબત જણાઈ આવી હતી ને જેથી પોલીસે આ અજાણ્યા યુવકના મોતનું સાચું કારણ જાણવા માટે શ્રીકૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે પેનલ ડોક્ટર મારફતે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં આ યુવકને માથાના ભાગે તથા બોથડ હથિયાર અને પીઠના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરીને મોત નિપજાવ્યું હોવાનું જણાઈ આવ્યું હતું. પીએમ રિપોર્ટ બાદ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલ સૌપ્રથમ મરણ જનાર અજાણ્યા પુરુષની ઓળખ માટેની તજવીજ હાથ ધરાઈ છે, જેમાં મરણ જનારની લાશ પરથી મળી આવેલ ચીજવસ્તુ, કપડાના આધારે તેમજ ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે મરણ જનાર અજાણ્યા ઈસમની ઓળખ અમિત કુમાર ઉદય ઉદયભાણ યાદવ અને તેવી થઈ હતી, જેના આધારે પોલીસે આ યુવકના પરિવારનો સંપર્ક કર્યો હતો. મૃતકના પિતા ઉદયભાણ રામકુમાર યાદવની ફરિયાદને આધારે હત્યાનો ગુનો નોંધાયો હતો અને આ બ્લાઇન્ડ મર્ડર મિસ્ટ્રી કેસ ઉકેલવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે એકસો પચીસ કરતા વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા છે, જે અંતર્ગત જિલ્લા પોલીસની અલગ અલગ ટીમોએ અમદાવાદ, નડિયાદ, આણંદ તથા વડોદરા રેલવે સ્ટેશનના મળીને કુલ સોથી પણ વધારે સીસીટીવી કેમેરાના ફૂટેજ તથા આણંદ શહેરના નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત આણંદ શહેરના પચીસથી વધારે સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરીને ઝીણવટભરી રીતે તપાસ કરી હતી, જેમાં આણંદ રેલવે સ્ટેશન ઉપર તારીખ ત્રણ ફેબ્રુઆરીના રોજ રાત્રિની અમદાવાદ મુંબઈ ગુજરાત મેલ એક્સપ્રેસમાં મરણ જનાર તથા તેની બાજુમાં જ અન્ય શંકાસ્પદ ઇસમો ટ્રેનના જનરલ કોચમાં નજરે પડ્યા હતા, જે આધારે ગુનામાં મરણ જનાર પાસે ટ્રેનના કોચમાં ઉભા રહેલ શંકાસ્પદ ઇસમોની મુવમેન્ટ ટ્રેક કરવા આણંદ શહેરના નેત્રમ કંટ્રોલ રૂમના અલગ અલગ સીસીટીવી સર્વેલન્સનો અભ્યાસ કરીને તથા હ્યુમન સોર્સના આધારે સંબંધ ઇસમોની વિગતો શોધી કાઢી હતી અને જિલ્લા એલસીબી શાખા તથા વાસદ પોલીસની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવીને બે શકમંદો સોહેબ ઉર્ફે સલમાન યુનુસ શેખ, હાલ રહેઠાણ વડોદરા, રોશનનગર, ફતેગંજ, તાલુકા જિલ્લા વડોદરા, મૂળ રહેઠાણ રટૌલ, તાલુકા ભારુત, જિલ્લા બાગપત, ઉત્તર પ્રદેશ તથા તોહિદ મોહમ્મદ નવાબુદ્દીન મોહમ્મદ અંસારી, રહેઠાણ વડોદરા, નવાયાર્ડ, ફતેગંજ, તાલુકા જિલ્લા વડોદરા, મૂળ રહેઠાણ દક્ષિણ ઇસ્લામાબાદ, લક્ષ્મણવાલી ગલી, નિશાળ ગેટ, તાલુકા જિલ્લા મેરઠ, ઉત્તર પ્રદેશને અટકાયત કરી, જે બાદ પોલીસે કરેલી પૂછપરછમાં બંને એ અમિત કુમાર યાદવની હત્યા કરી હોવાનું કબૂલ્યું. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યા બાદ અમિત યાદવને ચાલુ ટ્રેનમાંથી નીચે ફેંકી દીધો. અમિત કુમાર યાદવની હત્યા કરનારા બંને શખ્સો તંદુરી રોટી બનાવવાનું કામ કરે છે. તેઓ તંદુરી રોટી બનાવવાના લોખંડના સળિયા તથા બીજો સામાન લઈને આણંદ લગ્ન પ્રસંગે તંદૂરી રોટી બનાવીને પ્રસંગ પૂરો થતા રાતના વડોદરા પોતાના ઘરે જતા આણંદ રેલવે સ્ટેશનથી ગુજરાત મેલ ટ્રેનમાં જનરલ કોચમાં ચડ્યા હતા અને જે કોચમાં અમિત યાદવ પણ દરવાજા પાસે ઊભા હતા અને દરમિયાન બંને આરોપીઓએ દરવાજા પાસેના પગથિયે બેસવા બાબતે અમિત સાથે ઝઘડો કર્યો હતો, જે ઉગ્ર બનતા બંને આરોપીઓએ તંદૂરી બનાવવાના સળિયા તથા અન્ય તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી અમિત યાદવને પીઠ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને ચાલુ ટ્રેનમાંથી નીચે ફેંકી દઈ અમિત યાદવની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે.
ના રોજ વાસદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અડાસ અને વડોદ વચ્ચે એક ડેડ બોડી મળેલ હોવાની હકીકત મળતા આ બાબતે Vasad police station A D register કરવામાં આવેલી. આ ઈડીનું પેનલ ડૉક્ટર મારફતે પરીક્ષણ કરાવતા અને પીએમ કરાવતા તેના માથાના ભાગે તથા પીઠના ભાગે ઈજા થયેલ હોવાનું પ્રાથમિક સર્ટિફિકેટ મળેલ. સદર બનાવ અનડિટેક્ટ હોય અને બોડી પણ અનઆઇડેન્ટિફાઈ હોય, પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ સાહેબે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી અને જરૂરી સૂચના આપેલી. આ બાબતે એલસીબી પીઆઈ જાદવ સાહેબ તથા આર એસ સેલાના એલસીબી ની ટીમ તથા આર એસ સેલાના વાસદ પીએસઆઈ અને એસટી પટેલ પીએસઆઈ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી આ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ કરેલી હતી. આ બાબતે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ, હ્યુમન રિસોર્સિસ અને રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરી આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા અમિત કુમાર ઉદયભાન રામકુમાર યાદવ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી મહોઈ, પોસ્ટ મકનપુર, જિલ્લો ફતેપુર, ઉત્તર પ્રદેશની હોવાની હકીકત મળી આવતા આ બાબતે તેના પિતા ઉદયભાનની ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનો અનડિટેક્ટ હોય આ ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે જરૂરી સૂચના આપેલ. આ બાબતે એલસીબી અને વાસદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અમદાવાદથી લઈ અમદાવાદ, નડિયાદ, આણંદ તથા વડોદરા રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવામાં આવેલા. આ સીસીટીવી કેમેરાના ફૂટેજ ઉપરથી હકીકત જણાવેલ કે વાસદ પછી વાસદ થઈ આ ટ્રેન ગુજરાત મેલ એક્સપ્રેસમાં વ્યક્તિ મુસાફરી કરતો હોવાનો અને જનરલ કોચમાં મુસાફરી કરતો હોવાની હકીકત મળતા વડોદરા રેલવે સ્ટેશન ઉપર આ જ કોચમાંથી કેટલા કેટલા માણસો નીકળે છે તે બાબતે આઈડેન્ટિફાઈ કરી અને આ પેસેન્જરો અમદાવાદ, નડિયાદ કે આણંદથી ચડેલા છે કે નહીં તે બાબતે હકીકત વેરીફાઈ કરવામાં આવેલી અને આણંદ રેલવે સ્ટેશન અને આણંદ સિટીના જે નેત્રમના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરતા આ તમામ માણસો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને તેઓ ગુજરાતના અલગ અલગ જગ્યાએ વડોદરા તથા ભાવનગર જતા રહેલ હોવાની હકીકત મળતા એલસીબી અને વાસદ પોલીસની અલગ અલગ ટીમો મળી આ તમામ વ્યક્તિઓને હસ્તગત કરવામાં આવેલા અને તેઓની પૂછપરછ કરતા તેઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત મળતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી સોહેબ ઉર્ફે સલમાન યુનુસ શૌકત અલી શેખ, રહેવાસી વડોદરા રોશનનગર નવાયાર્ડ ફતેગંજ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ બાગપત તથા તોહિદ મોહમ્મદ નવાબુદ્દીન મોહમ્મદ બસર અંસારી, રહેવાસી વડોદરા રોશનનગર નવાયાર્ડ, મૂળ રહેવાસી મેરઠ ઉત્તર પ્રદેશનો હોવાનું હકીકત જણાવેલ. આ બંને આરોપીની પૂછપરછમાં હકીકત એવી જણાવેલ કે બનાવના દિવસે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગુજરાત મેલમાં તેઓ જતા હતા વડોદરા, ત્યારે મરણ જનાર સાથે બેસવા બાબતે ઝઘડો થતાં આ બંને આરોપીઓ તેની સાથે તંદૂર બનાવવાનો જે સળિયા અને બોથડ પદાર્થ લઈને આવેલા હતા તેનાથી તેને માર મારી અને ઈજા પહોંચાડી અને વડોદ રેલવે સ્ટેશન ચાલુ ટ્રેનમાંથી એને ફેંકી દીધેલ હોવાની હકીકત જણાવેલ છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પાસેથી ગુના કામે વાપરેલ હથિયાર તથા ગુનો કરતી વખતે જે કપડાં પહેરેલા હતા તે કબજે કરવામાં આવેલ છે. આમ ટોટલ અનઆઇડેન્ટિફાઈ ડેડ બોડી અને અનડિટેક્ટ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં એલસીબીના પીઆઈ પીબી જાદવ, વાસદના P S I R S Selana, P S I S D Patel તથા એલસીબી અને વાસદની તમામ ટીમોએ ખંત અને નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.
News Nation Anand, સત્યની.